નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા અલગ અલગ સોલાર પ્લાન્ટોમાં કેબલ ચોરીની સાથે લાખોની નુકસાની કરી તરખાટ મચાવતી ગેંગનો પર્દાફાશ કરી બે આરોપીઓને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કેબલ ચોરીના કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જિલ્લામાં થતી ઘરફોડ ચોરી તથા વાલિયા વિસ્તારમાં સોલાર પ્લાન્ટો ઉપર થતી કેબલ ચોરીઓ અટકાવવા તથા વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે police inspector Shri M P Vala, L C B ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાના અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અને કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે એલસીબીની ટીમો દ્વારા ભરૂચ જિલ્લાની અનડિટેક્ટેડ ઘરફોડ ચોરી તથા વાલિયા વિસ્તારમાં અલગ અલગ સોલાર પ્લાન્ટો પર થયેલ કેબલ ચોરીના બનાવો બનેલ હોય, જે ગુનાઓમાં ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવી તેનું પણ એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. તે દરમિયાન એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડ નાઓની ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળેલ હતી કે વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોલાર પ્લાન્ટમાં કેબલ ચોરીના બનાવ બનેલ હોય, જે કેબલ ચોરીમાં અગાઉ કેબલ ચોરીમાં પકડાયેલ પણસોલી ગામનો અરુણ વિનુભાઈ વસાવા તથા માંગરોળનો નિલેશ ફતેહસિંહ વસાવા સંડોવાયેલ છે, જે બંને હાલમાં મેરા ગામના ટર્નિંગ પાસે બ્લુ કલરનું આર વન ફાઇવ મોસા નંબર જી જે સોળ ડીબી છેતાલીસ બોતેર સાથે હાજર છે. જે બાતમીના આધારે ટીમના માણસો સાથે મેરા ગામના ટર્નિંગ ખાતે જઈ તપાસ કરતા બંને ઇસમો મળી આવ્યા હતા. તેઓએ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા સદર ઇસમો કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી પકડાયેલ બંને ઇસમોને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા. તેઓની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા બંને આરોપી પડી ભાંગ્યા હતા અને અરુણ વસાવાએ કબૂલાત કરેલ કે મારે પૈસાની જરૂર હોય, જેથી મેં ચોરી કરવાનું નક્કી કરેલ અને મેં અગાઉ ચોમાસામાં સોલાર પ્લાન્ટમાં કેબલ ચોરી કરેલ હોય તેમાં પૈસા સારા મળતા હોય, જેથી મેં મારા મિત્ર નિલેશ ફતેહસિંહ વસાવા તથા બાઘા ગામના જીગુ વસાવા તથા મેહુલ વસાવા તથા વિશાલ વસાવા સાથે મળી વાલિયા વિસ્તારમાં રાત્રિના સમયે મારી આર વન ફાઇવ બાઇક તથા જીગાની સાઇન બાઇક લઈ નીકળી અલગ અલગ સોલાર પ્લાન્ટોમાં ઘૂસી સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરતા અને અમે પાંચેય ભેગા મળી છેલ્લા એક મહિનામાં વાલિયા વિસ્તારમાં અલગ અલગ પાંચ જગ્યાએથી કેબલ ચોરી કરેલ છે અને તેમાંથી જે કોપર નીકળે તે અમે મોસાલી ગામ ખાતે ભંગારનો ધંધો કરતા મોઇન સૈયદને વેચાણ આપેલ હોવાની કબૂલાત કરતા અરુણ વિનુભાઈ વસાવા, નિલેશભાઈ ફતેહસિંહ વસાવા નાઓની અટકાયત કરી અન્ય ચાર આરોપીઓ જીગો વસાવા, મેહુલ વસાવા, વિશાલ વસાવા, મોઇન સૈયદ નાઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપી વાલિયા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.